તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે હકાભાઈને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ગાયની બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ગાય વેચવાની છે, તમે વિડીયોની અંદર ગાય જોઈ શકો છો. કાંકરેજ ગાય છે, કાંકરેજ જાતની આ ગાય છે અને પહેલું વેતર છે, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં હકાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા અથવા જોવા જાવ હકાભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાય નવ મહિનાની ગાભણ છે, પહેલું વેતર છે, ટોટલ જવાબદારી. ગાયની કિંમતની વાત કરું, પચીસ હજાર કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂળી અને લીયા ગામે જોવા મળશે. ગાય લેવી હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હકાભાઈ નામ ત્રેસઠ પાંચ પંચાવનવાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.